श्री गोवर्धन नाथ की जय हो श्री गोकुलनाथ जी विरचित श्री हरिराई जी महाप्रभु जी प्रणीत चौरियासी वैष्णवन की वार्ता में ત્યાં સિવાય વાર્તા કુંભણદાસજી અધૂરી હતી શું કાલ ય પ્રસંગ આયો હતો જો કુંભણ દાસજી કો બેટા કૃષ્ણદાસ જો શ્રીનાથજી કી ગાયો ગાયન ચરાઈ વિકો જાતો એક વાર ગાય ચરાઈ વિકો ગયો વાપસ આવ્યો सब गाय तो खिरक में चली गई लेकिन एक गाय जो भारी रहती उनको थान उनको एब भारी सो वो जल्दी जल्दी खिरक में न जा सकी पीछे से बाघ आई जब उस गाय को मारने गयो तब कृष्णदास ने ललकारे हो और बाघ की शिकार की यह रीति है जो ललकारे उसी के ऊपर प्रहार करे तो या बांती कृष्णदास ने वो गाय को खिरक तक पहुंचाई दी नहीं और खुद गाय को बचाने के लिए प्राण दे दियो यह बात होने के बाद खिरक में जब गाय दोहन को ठाकुर जी स्वयं बिराजे वही गाय को दो तब ये दास जो प्राण चले प्राण चले गए हैं, लेकिन अलौकिक देह के ठाकुर जी की सन्मुख में वाही गायक का बछड़े को पकड़े हुए खड़े हैं, ठाड़े हैं, और जो गोपीनाथ ग्वाल है जो भगवदीय है जाको प्रसंग आ गयो है श्याम ढाक वाले प्रसंग में सो so, वो भी वहाँ ठाड़ो हो तो उन्होंने देखियो ये दर्शन सब कियो। उसके पश्चात श्री गुसाई जी सो समाचार मिले जो कृष्णदास को नाहर यानी बाघ ने मार्यो तब श्री गुसाई जी कहे जो गाय की सेवा करे उनको गाय सदगति दे उसके बाद कुंभन दास जी को किसी ने बतायो जो तेरा तेरो पुत्र कृष्णदास जाको वागने मारे हो ये सुनायो सुदंडवती शिला के पास बागने मारे हो तो सुपुछरी के लोठा के पास और जब ये दंडवती शिला के पास सुनियों कुंभन दास वाही समय मूर्छित गए और सब लोग चर्चा करने लागे जो कुंभनदास जी इतने बड़े भगवदीय है परंतु पुत्र को मोह बुरो होते है सो या पीड़ा से कोई बचो नहीं है भगवदी है तो का भयो खुद को पुत्र मर तब तो ये हाल हुआ ये हाल भयो तब श्री गुणसाई जी आपको कहे इनको पुत्र को शोक नहीं है इनको और दुख है सो तुम कहा जानो इनको यह दुख है जो सूतक में श्रीनाथ जी के दर्शन कैसे होंगे सो या दुख सो गिरे है यो कही गुसाई जी आप संदेह दूरकरण को उनको ले सब को ले के कुमनदास जी के पास आए और कुम्भनदास जी जहाँ मूर्छित पड़े हुए थे उनके पास आई के पुकारी के कहो कुम्भनदास कल सवारे श्रीनाथ जी के दर्शन को आइयो जो तुमको श्री गोवर्धन नाथ जी के दर्शन करवाएंगे तब श्री गुसाई जी के यह वचन सुनी के कुंभ दास जी ने तत्काल उठी के श्री गुसाई जी को साष्टांग दंडवत की और विनती की ली जो महाराज आपु बिना मेरे अंतकरण की कौन जाने तब श्री गुसाई जी आपू कहे जो हम जानत है तुमको संसार संबंधी दुख लगे नहीं જો કોઈ વૈષ્ણવ તિહારે એક ક્ષણ સંગ કરે તો વાકો લૌકિક દુઃખ ન લાગે તો શ્રી ગુસાઈજીના વચન છે આ તો કે જો કોઈ તમારો એક ક્ષણ પણ જો સંગ કરી લે તો એને પણ લૌકિક દુઃખની અસર ન ન થાય અને આપણે જે બધા વૈષ્ણવો આ જે સત્સંગનો લાભ લઈએ છીએ એનો મૂળ હેતુ જ આ છે કે ભગવદીનો સંગ આપણે પુસ્તકના શ્રી ગોકુલનાથજીએ તો કેવી સુંદર કૃપા કરી છે કે સર્વ લીલાઓને જોઈને વર્ણન કર્યું છે એ બધા લાભ આપણને મળી રહ્યા છે અને આપણો પણ આ જ હેતુ છે અને આપ તો મેં ગઈકાલે આ વર્ણન કર્યું હતું કે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર ગોલોકપતિ જે કરોડો બ્રહ્માંડોના પતિ છે અને હમણાં જ જો આ પતિ ઉપર શ્રી મહાપ્રભુજી વલ્ભાચાર્યજીના જે નામ છે એકસો આઠ સર્વોત્તમજી જે ગ્રંથમાં શ્રી ગુસાઈજીએ પ્રગટ કર્યા છે એમાં તેત્રીસમું નામ છે એ પતિ છે તો પતિ એની વ્યાખ્યા કરી છે કે પતિ ખરેખર કોને કહેવાય લગ્ન કરે એ પતિ કહેવાય રાજા પતિ કહેવાય જેને ત્યાં કામ કરતા હોય એ માલિક જે હોય એ પતિ કહેવાય એમ કરીને પતિની વ્યાખ્યા શ્રી ગોકુલનાથજીએ કરી છે અને એમાં અડધો પ્રસંગ ગઈકાલે અડધો પ્રસંગ હવે આજે આવશે એટલે આ રેકોર્ડિંગ કરી રહ્યો છું આગલા દિવસે કરું છું એટલે પરમ દિવસે અને ગઈકાલે બંનેમાં પતિની વ્યાખ્યા શ્રી ગોકુલનાથજીએ જે દર્શન કરાવી છે એ એટલી સુંદર છે કે ગોસાઈજી આપ પૂર્ણ પુરુષોત્તમ છે આપનાથી ઉપર કોઈ નથી અને એ પ્રશ્ન સિદ્ધાંત આપે તર્ક સહિત પ્રગટ કર્યો છે શ્રી ગોકુલનાથજી એ આ પતિ એ વ્રજરત વ્રજરાજ ભાષામાં જે ટીકા રચી છે તેમાં કે કરોડો બ્રહ્માંડોના પતિ એ પૂર્ણ પુરુષોત્તમ ગોલોકના શ્રી કૃષ્ણચંદ્ર છે એ બધી જ બીજા અનેક બ્રહ્માંડો છે એ એમની આજ્ઞામાં છે એમના દેવો વિષ્ણુ મહાદેવ અને બ્રહ્મા અનેક બ્રહ્માંડોના બધાના વિષ્ણુ મહાદેવ અને બ્રહ્મા છે આ ગર્ગ સંહિતામાં આવી ગયું શરૂઆતમાં જ એટલે સૌથી ઉપરનો નિર્ણય એ તો શ્રી કૃષ્ણચંદ્ર લે છે આ બધા અંશ ગણાય વિષ્ણુ ભગવાન છે એ પણ અંશ કીધા છે રામચંદ્રજીને પણ અંશ કીધા છે અને જ્યારે વિષ્ણુ ભગવાનના માટે વાત આવે તો ત્રણ લોક ની વાત આવે રામચંદ્રજીની વાત આવે તો ત્રણ લોકની વાત વાત આવે ત્રણ લોક એટલે જે પાતાળ પૃથ્વી અને સ્વર્ગ આ ત્રણ લોક સુધી એમનું સામ્રાજ્ય પણ જો પૂર્ણ પુરુષો વાત આવે તો એ કરોડો બ્રહ્માંડોની વાત આવે એના પતિ એટલે સૂતક તમને નહીં લાગે તમારે માટે આજ્ઞા છે કે તમે દર્શન કરવા આવજો છતાંય એક વિવેક રાખશે કે જે સૂતકને કારણે કોઈ વૈષ્ણવને સ્પર્શ ના કરી લેવો કે કઈ જગ્યાએ જઈને ઉભારીને દૂરથી જ દર્શન કરી લેવા એટલો વિવેક રાખશે શ્રી ગુસાઇજી પણ આજ્ઞા આપ કરી શકે

શ્રી ગુસાઇ જી આપ બેઠક મેરાજે તબ સગરે વૈષ્ણવ બેઠક મેલ આ કહ્યો જો મહારાજ કૃષ્ણ દાસ કો તો પુછરી પાસ નાહરને માર્યો ઔર મેરત મેહન કરત હતો તા સમય શ્રી ગોવર્ધન નાથજી આપી ગાયો દોહત હતો और कृष्णदास वा गाय को बछरा थामे हते, सो गाय बछरा को चाटती सो ऐसो दर्शन खीरत में मोको भयो, तब श्री गुणसाई जी श्री मुख सो कहे जो में आश्चर्य कहा ये कृष्णदास ऐसे भगवदीय है जो आपू नाहर के आड़े परे वागनी बच्चे पड़िया और श्री गोवर्धन नाथ जी की गाय को बचाई कृष्ण दास के ऊपर श्री गोवर्धन नाथ जी आप प्रसन्न अपनी लीला में कृष्ण दास को प्राप्त किए तुम भगवत यो हो तासो तुमको दर्शन भयो और को तो लीला के दर्शन दुर्लभ है यह बात सुनी के सगरे वैष्णव ब्रजवासी बहुत प्रसन्न भय जो सेवा पदार्थ ऐसो है ਕਥਾ ਪਾਛ ਪ੍ਰਾਤਹ ਕਾਲ ਕੁੰਬਣ ਦਾਸ ਜੀ ਸ੍ਰੀ ਗੋਰਦਮ ਨਾਥ ਜੀ ਕੇ ਦਰਸ਼ਨ ਕੋ ਆਏ ਤਬ ਸ੍ਰੀ ਗੁਸਾਈ ਜੀ ਨੇ ਸ਼ਿਵਕਲ ਕੋ ਆਗਨਿਆ ਕੀਨੀ ਜੋ ਸਭ ਤੋਂ ਪਹਿਲੇ ਕੁੰਬਣ ਦਾਸ ਜੀ ਕੋ ਦਰਸ਼ਨ ਕਰਵਾਈ ਦਿਉ ਤਾ ਪਾਛੇ ਔਰ ਸਗਰੇ ਲੋਕ ਦਰਸ਼ਨ ਕਰਨਗੇ ਪਾਛੇ ਸ੍ਰੀ ਗੁਸਾਈ ਜੀ ਨੇ ਸਭ ਤੋਂ ਪਹਿਲੇ ਕੁੰਬਣ ਦਾਸ ਜੀ ਕੋ ਦਰਸ਼ਨ ਕਰਾਈ ਦਿਉ જોઈયા પ્રકાર કુંભનદાસજી કે ઉપર શ્રી ગુંસાઈજી આપું અનુગ્રહકીએ એટલે કોઈ વૈષ્ણવને સ્પર્શ ના થઈ જાય જેથી એને પણ સુતકના લાગેલા વૈષ્ણવને સ્પર્શ કરવાનો અપરાધ ના લાગે અને જે તાપ હતો એ કુંભનદાસજીનો જે હતો એ જ અધિક હતો એટલે સૌથી પહેલાં દર્શન પણ કુંભનદાસજી અધિકારી હતા પાત્ર હતા એટલા માટે સૌથી પહેલાં અન્ય કરાવે શ્રી હરિરાયજી ભાવ પ્રકાશને કહે હે જો શો કહે તે જો સુતકી કો ભગવત મંદિર મેં કોણ આવે દેતો શો કુંભણ દાસ કો સૂતક મેં દર્શન કરાય સો યહ રીતિ વા તે રાખી જો સૂતક જાતો હોય સો દર્શન પાવે એટલે કે હવેથી શ્રીનાથજીના મંદિરમાં સૂતક વાળો પણ કોઈ જાય તો એને દર્શન માટેની વ્યવસ્થા એ દિવસથી શરૂ થઈ તે પહેલાં નહોતી પણ કે અપરાધ લાગે એટલે સામેથી જ ના આવે ને વૈષ્ણવ પોતે જ ના આવે પણ હવે આ કૃપા થઈ એક વખત એટલે હવે આવવા લાગ્યા બધા પણ કેવી રીતે મર્યાદા રાખી એ અહીંયા વર્ણન કર્યું છે સો આ પ્રકાર કુંભણદાસજી કી કૃપા તે સુતકીન કો દર્શન હોણ લાગે सो यह रीति श्री गोसाई जी आप यासो किए जो वैष्णव के हृदय में स्नेह है सो आगे कोई जाने गो नहीं ताशो आगे के वैष्णव को दर्शन की छुट्टी रहे तब वैष्णव हूँ सुख पावे और श्री गोवर्धन नाथ जी हूँ सुख पावे तासो आगे दर्शन की छुट्टी रखे। सो कुंभन दास जी भोग परियत दर्शन करी पाछे में जाय के विरह के पद गावते सुपद राग बिहागरो। बिहारे मिलन बिनु दुखीत गोपाल अति आतुर कुल बधु ब्रज सुंदरी प्यारे विरह बिहाल शीतल चंद तपत दहत किदन नी कमल पत्र जल जनु ब्याल चंदन कोसुम सुहाए न बाड़ी है तनजवाल कुंभनदास नव तन ज्वाल। कुं श्याम तुम बिनु कनक लता सूकी मानौ ग्रीष्म काल बीजू पद राग बिहाग रो अब दिन रात पहार से भए तबते निगतत नाहीन जब है ते हरि मधुपुरी गए यह जानियत विधाता युग सम कीने जा मने जागत जात बिहात न क्यों हूं ऐसे मित्र ठई ब्रजवासी सब परम दिन अति व्याकुल सोच ले जो बिनु प्राण दुखीत जन रूह घन दारुणह હદય હય કુંભનદાસ બિુરિ નંદનંદન બહુ સંતાપ દય અબ ગિરિધર બિનુ રોચન નિર છોરણ કો સમીપ બિુર નો આયો મેરે હિસા સબ કો શો અપુણ સુખ આલી મો ચાહત જા ના જાને યાધાતા ગતિ મેરે આંખ લિખિયે એસે કોન રીસા કુંભણ દાસ પ્રભુ ગિરિધરણ ગિરિધર કહે નિશીનહી રટે જો ચાતક ધન ત્રીસા આ જે વિરાણા પદો આ રીતે એનું કારણ છે સૂતકમાં ભલે દર્શનની આજ્ઞા કરી પણ જે એમને સેવા કીર્તનની આજ્ઞા હતી એ તો બંધ થઈ ગઈ એટલે સેવાથી જે સુખ હતું ઠાકોરજીને અને કુંભનદાસ જીને એ પણ ગયું દર્શનમાં પણ એક ક્ષણિકવાર દર્શન થાય તે જ પછી તો ના થાય એટલે દે વિરહ છે આ એના પદ આપે રચ્યા છૂતકમાં તો અનુસરમાં પણ આપ ઠાકોરજી નહીં આવતા હોય કુંભનદાસજી પાસે એક કાની બલ્લભની રાખતા હશે એ પણ બની શકે જો કે આપને તો કોઈ કાયદો નડતો નથી પણ વીર છે એનો અર્થ તો એમ જ છે કે આ સોળ દિવસ કે ક્ષત્રિય છે એટલે દિવસ તો એમને બહુ જ હૃદયનો વીરોનો ભાવ પ્રગટ કર્યો આ પ્રકાર ગાય કે કુંભણદાસજીને સૂતક કે દિન વ્યતીત કીએ તાપા છે શુદ્ધ હોય કે કુંભણ દાસજી આપણી સેવા મેસે નિત્ય નેમ શું સેવા કરતે તાહી પ્રકાર સો કરન લાગે સ્નેહ કુંબળદાસજી કોઈ ગોવર્ધન જે કોઈ પણ કુંબણદાસજીને એવું કહ્યું હતું કે જે કોઈ પણ તારો એક ક્ષણવાર પણ સંગ કરી લેશે સંગ કરવાના ભાવ અલગ અલગ હોય છે માનસીનો સંગ હતો પણ એ કઈ માનસીને ફળ્યો નહીં કારણ કે એ તો માયાથી લોભી છે કે નહીં એવો ભાવ રાખીને આવ્યો હતો બીજા બધાને માયાથી લોભી જોયા એવો ભાવ રાખીને આવ્યો હતો એને પાર ઉતરવાનો ભાવ નહોતો એટલે એને સંઘથી કે લાભ ના મળ્યો અકબરને પણ સંઘથી લાભ ના મળ્યો પણ જે ગો ગોકુલનાથજી શ્રી ગોસાઈજી કહે છે કે જે તારો ક્ષણવાર સંઘ કરશે એટલે કયા ભાવથી સંઘ કરશે તો કે જેમ તમારી અંદર ઠાકોરજી પ્રત્યેની જેવી પ્રીતિ છે દર્શન માટેનો જે તાપ છે એવો તાપ અમને મળે અને જેમ આપજીને લૌકિકમાં પોતાના પુત્રો માટે પણ કોઈ મોહ નથી તો અમે તો મોંથી ડૂબેલા છીએ અમે તો પુત્રોથી અપમાનિત પણ થઈએ છીએ છતાં પણ અમે પુત્રનો મોહ છોડી શકતા નથી એવા અમે છીએ તો અમારો એ મોહ પણ છૂટે એવો ભાવ રાખી અને જો કોઈ કુંભનદાસજી એકવાર ક્ષણ એક ક્ષણવાર પણ સંગ કરી લે તો એ પછી કાયા કાયમ માટે એ પુત્રના મોહથી પણ દૂર થઈ જાય છે ઠાકોરજી માટેના રૂપમાં પણ આસક્તિ થઈ જાય છે અને ઠાકોરજીની ચરણોમાં પ્રીતિ પણ થઈ જાય છે જેવી રીતે સુરદાસજીએ પેલા વાણિયાને સાઠ વર્ષનો હતો નીચે દુકાન કરેલી વૈષ્ણવના વસ્ત્રો પહેરે લે વૈષ્ણવના સાત શૃંગાર કરી લે તિલક ને કંઠી છાપા અને ધંધો વેપાર કરતી વખતે ઉપર દર્શન કરવા સાહીઠ વર્ષનો થયો છે કે વાર નથી ગયો અને કોઈ દર્શન કરીને પહેલો વૈષ્ણવ આવે એને પૂછી લે કે આજે શું શૃંગાર અને શું છે અને એ પછી એ પોતે જ જાણે કે જઈને આવ્યા છે એમ કરીને બધો માલવે છે સુરદાસજી રોજ ત્યાંથી પસાર થાય સુરદાસજી તો ત્રિકાળ જ્ઞાની તો પહેલેથી જ હતા બ્રહ્મસુબંધ થયો પહેલેથી જ હતા જેમ કે પહેલાંની ગાય ચોરી ગઈ હતી તો ક્યાં હતી એ બતાવી દીધી હતી તો આ તો રોજ પસાર થાય પણ કોઈ દિવસ સુરદાસજી એને કશું કહે નહીં વૈષ્ણવો કે ભગવદીઓ પણ સામે ચાલીને ક્યાંય બહુ ઊંડા ઉતરે નહીં પોતાના હું મારો ભગવાન બે જ હોય એમને તો તો પછી આને ભાગ્ય ખુલવાનું હશે એટલે એણે સુરદાસજીને સામેથી બોલાયા સંગ કર્યો ક્ષણવાર માટે અને પછી કહ્યું કે આજે તો ઠાકોરજી આ વસ્ત્ર પહેર્યા છે આજે તો ઠાકોરજી આ સૌગાર કર્યા છે આવા સુંદર દર્શન શ્રીનાથજીના મને થયા છે હું વૈષ્ણવ છું અને આ બધા વૈષ્ણવો મારે ત્યાં આવે છે તો આપ કેમ નથી આવતા આપ કેમ નથી લઈ જતા મારે ત્યાંથી સીધું સામાન ઘી ગોળ બસ એ વખતે સુરદાસજીએ કહ્યું કે તું તો જૂઠો છે તે બ્રહ્મસોભર નથી લીધો તું એકે વાર શ્રીનાથજીના દર્શન કરવાય નથી ગયો એમ કરી અને પછી કહ્યું કે હવે તું દર્શન કરવા ચાલ મારી સાથે નહીં હું બધાને કહી દઈશ કે તું જૂઠો છે કોઈ લેવા નહીં આવે એમ ભય પમાડીને પેલા એ પણ બાના જે કાઢ્યા છે એક પછી એક એમ કરીને ત્રણ દિવસ સુધી છ વખત સુરદાસજીને ધક્કા ખવડાયા પણ સુરદાસજીએ ધક્કા ખાતા છતાંય એનો કલ્યાણ કરવું છે એટલે છેલ્લી પછી ચેતવણી આપી કે હવે તો હું કહું છું અને આવ્યો દર્શન કરવા અને સુરદાસજીએ કૃપા કરીને વિનંતી કરી કે એનું ચિત્ત હરી લેજો અને સ્નાથજીએ એનું ચિત્ત ચોરી લીધું અને હવે એ ન્યાલ થઈ ગયો તો શનિવાર માટે પણ સંગ કરવાનો ભાવ પણ હોવો જોઈએ આનો ભાવ ભલે ને દર્શન નહોતા કરતો પણ દર્શનની જ વાત કરતો હતો એટલે એની પર કૃપા થઈ તો એ તરી ગયો એનો પણ મોહ ગયો અને એ પણ અદ્ભુત વૈષ્ણવ થયો તો કુંભનદાસજીનો પુત્ર મરી જાય અને કુંભનદાસજીને એનું કોઈ દુઃખ જ નથી તો અહીંયા તો એક દોડ છે સુંદર વૈષ્ણવોને એક જ ભગવાન હરે હા વૈષ્ણવોને એક જ ભગવાન દુનિયા ડૂબી ગઈ છે ટૂંકામાં ટૂંકું છે જ્ઞાન જ્ઞાન દુનિયા ડૂબી ગઈ છે કેવી એમની સ્થિતિ માનસિક અંત સમયે પણ સુરદાસજીએ પોતાના મા બાપને યાદ નથી કર્યા પરમાનંદ દાસજી નો પ્રસંગ પણ ગયો એમણે પણ યાદ નથી કર્યા કે એમનો પિતા લડીને કમાવા જતો રહ્યો છે એમને પણ સ્મરણ નથી થયું હવે કુંભનદાસજી તો પણ આવશે કશું યાદ નહીં રહે એ સમયે આખું જીવન પણ યાદ નથી કર્યા કેમ ટૂંકી જંજાળ ને ટૂંકો સંબંધ છે ટૂંકી જંજાળ ને ટૂંકો સંબંધ છે ટૂંકું છે શ્યામનું ગાન હારે હા ટૂંકું છે શ્યામનું ગાન દુનિયા ડૂબી ગઈ છે ભક્તોને એક જ ભગવાન ભક્તોને એક જ ભગવાન હારે હા ભક્તોને એક જ ભગવાન દુનિયા ડૂબી ગઈ છે એટલે એમનો સંગ કરવાથી આપણો પણ સંસાર જે આપણને ભજવે છે એ સંસાર ખસવા લાગે બધું ડૂબવા લાગે દુનિયા ડૂબી જાય એટલે કે આપણી સ્મૃતિમાં જે આપણને સંસાર ચારે બાજુથી હામી થયેલો છે એ તરત જ તિરોહિત થઈ જાય જેમ બાદળા બધા ખસી જાય અને સૂર્યપ્રકાશ આવે એવી રીતે ભગવદીઓના વાર્તા પ્રસંગથી પણ આપણા સંસારના સંસારના આપણા સંસારના બંધનો તૂટી જાય છે હવે આવતીકાલે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ નવ એનું દર્શન કરાવશે તો એટલો અનન્ય છે કે એમણે દર્શન કર્યા છે છે સેવામાં ત્યારથી ક્યારે પણ ગોકુલમાં નવનીત પ્રિયાજી પ્રગટ થયા છે એ નવનીત પ્રિયાજીની સેવા એમના જ ગુરુ મહાપ્રભુજીએ વલ્ભાચાર્યજીએ જ ખૂબ કરી છે કે જેમને ત્યાં સામેથી પધાર્યા હતા નવનીત પ્રિયાજી એ ગજ્જન ધાવનને આજ્ઞા કરી કે મને તમે વલ્લભ પાસે લઈ જાઓ અને વલ્લભની સૈયા ઉપર જ આપ સુઈ ગયા હતા શરૂઆતમાં અમુક દિવસ એ લીલા સર્વ કોઈ જાણે છે આવી લીલા અને આવો પ્રેમ છતાં ક્યારેક મનદાસજી આપ નવનીત પ્રિયાજીના દર્શન કરવા શ્રી ગોકુલ નથી ગયા એટલું જ નહીં આપે ક્યારેય પણ નંદો નંદોત્સવના પણ કોઈ લીલાના પદ પલ્લાના પણ કોઈ લીલાના પદની રચના જ નથી કરી એ ચિત્ત ત્યાં ગયું જ નથી હવે એમને એક દિવસ શ્રી ગોકુલનાથજી જે આ વાર્તા પ્રસંગ લખી રહ્યા છે એ આપનું જ નામ લઈને કહે છે કે શ્રી ગોકુલનાથજીએ કારણ કે વાંચનારાને શરમ ના પડે બાલકૃષ્ણજી અને ગોકુલનાથજીએ નક્કી કર્યું બંને મળીને